અને રાજાની સમુખ હાજર થયા રાજા તેમને કહી રહ્યા છે કે મેં એક સ્વપ્ન જોયું છે રાજાજી એ સારી વાત છે કે તમે સ્વપ્ન જોયું જોયું છે સ્વપ્નમાં શું જણાવો ત્યારે અમે તેનો અર્થ બતાવીશું એમ કહેવાથી રાજાએ શું જવાબ આપ્યો જાણો છો મેં સ્વપ્ન જોયું છે પરંતુ મેં કયું સ્વપ્ન જોયું છે જણાવી શકતો નથી કેમ કે હું ભૂલી ગયો છું જે સ્વપ્ન મેં જોયું તે મને યાદ નથી ઠીક છે રાજા તો અમને શા માટે બોલાવ્યા છે મેં જે સ્વપ્ન જોયું છે તેનો અર્થ તમને બતાવવાનો છે તેમણે બંને હાથ જોડીને નમસ્કાર કર્યા રાજાજી એક મિનિટ થોભી જાઓ તમે સ્વપ્ન જણાવો અમે તેનો અર્થ બતાવીશું પરંતુ આ રીતે તમે તમારા સ્વપ્નને ભૂલી ગયા છો તો તેનો અર્થ બતાવો આ ધરતી ઉપર કોઈ નાથી પણ સંભવ ના બની શકે વલાઓ રાજા કેટલા મૂર્ખ છે જુઓ તેણે જે વિચાર્યું છે જે ચાહ્યું છે તેને તેના લોકો જો ના કહી શકે તો તેમને મારી નાખશે એટલા મૂર્ખ છે શું જાણો છો છો તમે મને છેતરવાનો પ્રયાસ કરો અત્યાર સુધી મારી સાથે રહીને ખૂબ જ ભોજન કર્યું અનુભવ કર્યો પરંતુ હવે મારું સાંભળો જો તમે મારા સ્વપ્નનો અર્થ ના બતાવી શકો તો પછી હું તમને મારી નાખીશ ભયંકર આજ્ઞા તેણે જારી કરી મારી નાખીશ તેથી કાલે અથવા પરમ દિવસે આ લોકો મરી જવાના છે ત્યાં ઉપસ્થિત જાદુગરો અને અને રાજાને સલાહ સલાહકાર તે દિવસોમાં જ મરણ પામશે તેમાં દાનિયલ પણ હતા અને તેમાં જે મુખ્ય હતા સાદરક મેસાક અબેદનગો પણ હતા દસમી કલમથી ખાલદીઓએ રાજાને કહ્યું કે આખી પૃથ્વી ઉપર એવો કોઈ મનુષ્ય નથી કે જે રાજાના સ્વપ્નનો અર્થ બતાવી શકે અને ના કોઈ રાજા કે પ્રધાન કે કે હાકીમ છે જેમણે ક્યારે જાદુગર મંત્ર વિદ્યા કરનાર કે શકુન આ રીતે વાત પૂછી હોય જે રીતે રાજા પૂછી રહ્યા છે એ તો અનોખી છે અને દેવતાઓને છોડીને જેમનો નિવાસ મનુષ્યની સાથે નથી એવું બીજું કોઈ નથી કે જે રાજાને આ અર્થ બતાવી શકે તેનાથી રાજાને ગુસ્સો આવ્યો અને ખૂબ જ ક્રોધિત થઈને બેબીલો ના સર્વ જ્ઞાનીઓનો નાશ કરવાનું ફરમાન જાહેર કર્યું જેથી સર્વના જીવ જોખમમાં આવી ગયા બધાને મારી નાખો એમ કહીને નબુખાદ નિસરે આજ્ઞા આપી આ પ્રમાણે આ આજ્ઞા બહાર પાડી અને જે જ્ઞાનીઓ હતા તેમનું ઘાત કરવાનું ફરમાન થતા દાનિયલ અને તેના સંગીઓને શોધતા હતા કે મારી નાખવામાં આવે શરૂ થઈ ગયું વલાવ શું આ લોકોની ઘાત કરવાનો કાર્યક્રમ આ રીતે મારવાનો કાર્યક્રમ આરંભ થઈ ગયો અને તે દાનિયલ સાદરાક મેસક અભેદનગોને પણ મારી નાખવાના હતા જ્યારે મારી નાખવાનો સમય નિકટ આવી ગયો ત્યારે દાનિયલે રક્ષક ટુકડીના સરદાર આર્યોક સાથે કે જે બેબીલોનના જ્ઞાનીઓનો ઘાત કરવા માટે નીકળ્યા હતા તેમની સાથે જ્ઞાનથી અને બુદ્ધિમાનીથી જવાબ આપ્યો અને રાજાના હકીમ આર્યોક ને પૂછવા લાગ્યા આજ્ઞા રાજા તરફથી શા માટે આટલી ઉતાવળે નીકળી છે ત્યારે આર્યોકે દાનિયલ ને તેનો ભેદ સમજાવ્યો ત્યારે દાનિયલે અંદર જઈને રાજાને વિનંતી કરી કે તેને થોડો સમય આપવામાં આવે કે જેથી તે રાજાને સ્વપ્નનો અર્થ બતાવી શકે રાજા તમે જે વાત જણાવો છો તે તો અસંભવ છે તમે સ્વપ્ન જોયું સ્વપ્ન ભૂલી ગયા અર્થ જણાવો કહો છો અસંભવ છે પરંતુ પરંતુ જે કામ તમારા દેશના જ્ઞાનીઓને અસંભવ છે તે સાબિત થયું છે તે મારા પરમેશ્વર દ્વારા સંભવ છે મને જો એક તક આપવામાં આવે તો હું જઈને મારા પરમેશ્વરને પૂછીશ મને સ્વપ્નનો અર્થ જણાવો રાજા મને સમય આપશો રાજાએ કહ્યું સમય શા માટે પ્રાર્થના કરવા માટે એ દિવસે દાનિયલે રાજા પાસે શું માંગ્યું જાણો છો ટાઈમ થોડો ટાઈમ આપશો શું કેમ પ્રાર્થના કરવા માટે કેમ કે તે જાણતા હતા પ્રાર્થના દ્વારા અસંભવ જેવી દેખાતી સમસ્યાઓનો સમાધાન આપણે મેળવી શકીએ છીએ સાંભળો છો વાલા ભાઈઓ તથા બહેનો એ તો પ્રાર્થના છે કે જે પ્રાણ જવાની સ્થિતિમાંથી તમારો રક્ષણ કરશે એ તો પ્રાર્થના છે અસંભવ જેવી લાગતી સમસ્યાઓનું સમાધાન આ લોકો પોતાના જીવના જોખમમાં હતા એમણે શું કર્યું જાણો છો રાજાની પાસે જઈને વિનંતી કરી કે હે રાજા અમને થોડો સમય આપશો કેમ શા માટે તમારી સમસ્યા સમાધાન અમે કરીશું કેવી રીતે કરશો પ્રાર્થના દ્વારા કરીશું પરમેશ્વરની ઉપસ્થિતિમાં જઈને પ્રાર્થના કરવા દ્વારા સમાધાન મળશે ભલાઓ એક પરિવારમાં પતિનું મૃત્યુ થઈ ગયું અને પત્ની બે સહારા થઈ ગઈ બાળકોનું પોષણ કરવું મુશ્કેલ હતું ત્યારે લેણદારો પણ આવવા લાગ્યા અને મરજી પ્રમાણે બોલવા લાગ્યા તમારા પતિએ પાંચ લાખ દેવું કર્યું છે પાછું આપ્યા વગર મરી ગયા તમે ક્યારે આપશો આ રીતે દર વખતે આવીને તેમને તંગ કરતા હતા ઘર પર કબજો કરી દઈશું એમ કહેતા હતા પરંતુ તે પત્નીએ કહ્યું મારા પતિ જ્યારે જીવતા હતા તેમણે જણાવ્યું હતું કે તમારું સર્વ દેવું ચૂકતે કર્યું છે ત્યારે તેમણે કહ્યું કે દેવું કરનાર સર્વ એમ જ બોલે છે તમારા પતિ કોઈ સીધા નથી ઉધાર કર્યું છે અને આપી દીધું છે એમ કહો છો તમે દેવું ચૂકતે કર્યું છે એવું શું કોઈ કાગળ છે દેવું ચૂકતે થયું છે શું એવો પત્ર મેં કંઈ આપ્યું છે જો હોય તો બતાવો જો ના હોય તો દેવ ચૂકતે કરવું જ પડશે કાલે જ અમે આવીશું અને તમને જોઈ લઈશું આ રીતે ધમકી આપીને ચાલ્યા ગયા સમસ્યા જેનું સમાધાન ના કરી શકાય તેવી સમસ્યા આવી આજે એવું કોઈ છે જે સમસ્યામાં પડ્યા હોય જેનું સમાધાન ન હોય જે દૂર ના કરી શકાય જેનું સમાધાન ના કરી શકાય તમારી શક્તિ ઉપરાંતની સમસ્યા જીવનમાં છે તે દિવસે જે પવિત્ર હતા વિશ્વાસુ હતા અને જુવાન હતા એ જુવાનો કે જે દાનિયલ સાદરાક મેસા કબેદનગો ભયંકર સમસ્યાઓમાં ફસાયા હતા તે સમસ્યા સાથે તેમને કોઈ સંબંધ નહોતો તે સમસ્યા આવવાનું તેમની પાસે કોઈ કારણ નહોતું બની શકે છે આજે તમે કહેતા હોય આ સમસ્યા મારે લીધે નથી આવી તો પણ મને એનું કારણ બનાવ્યું છે આ પ્રોબ્લેમનો મારી પાસે કોઈ સંબંધ નથી તો પણ મારે સામનો કરવો પડે છે

વાલાઓ હવે તે સ્ત્રી પાસે આવીને તેઓ કહે છે તમારે દેવું ચૂકતે કરવું પડશે ત્યારે તે શું કરી શકે તેણે શું કર્યું જાણો છો તે ઘૂંટણો પર આવી ગઈ પ્રાર્થના કરી પિતા સમસ્યા આવી ગઈ છે પતિના મરણથી દુઃખ ઉઠાવું છું તો જેમણે નાણાં આપ્યા છે તેઓ આવીને મને અને મારા બાળકોને જીવવા દેતા નથી તમે જ કંઈક કરો મરણ પહેલા મારા પતિએ કહ્યું કે દેવું તો મેં ચૂકતે કર્યું છે પણ આ લોકો કહે છે કે દેવ ચૂકતે નથી કર્યું તમે કોઈ કાગળ બતાવો પિતા જે પતિ મરી ચૂક્યા છે તે મને કેવી રીતે દસ્તાવેજ આપીને બતાવશે પ્રભુ જે પતિ મરણ પામ્યા છે તે આ લોકોને કેવી રીતે ઉત્તર આપશે પ્રભુ વલાવ તે દિવસે તે સ્ત્રીની સમસ્યા એવી હતી કે જેનું કોઈ સમાધાન નહોતું જ્યારે તે પ્રાર્થના કરતી હતી ત્યારે શું થયું જાણો છો બારીમાંથી એક પંખી ઘરની અંદર આવી ગયું અવાજ કરવાને લીધે તે પ્રાર્થના કરી શકતી નહોતી જ્યારે તે સ્ત્રી આંસુઓ સાથે પ્રાર્થના કરતી હતી ત્યારે તે પંખી રૂમમાં અવાજ કરતું હતું અને અહીં તહીં ઉડતું હતું પરેશાન થઈને તે સ્ત્રી કહેવા લાગી આ છે પ્રભુ હું પ્રાર્થના પણ નથી કરી શકતી કેવી પરીક્ષા છે જ્યારે આ પક્ષી અહીં તહીં ઉડતું હતું તેને બહાર ભગાડવાનો પ્રયાસ કરવાથી તે પક્ષી ઉપર ત્યાં એક સેલ્ફ હતું ત્યાં બેસી ગયું આ સ્ત્રી કોઈ પણ રીતે તેને બહાર ભગાડવા વિચારી ઝાડું લઈને ત્યાં ઉપર જોરથી ફેરવવાથી ત્યાં ઉપરથી એક પેટી નીચે પડી ગઈ તે પેટી ખુલી ગઈ તેમાંથી કેટલાક દસ્તાવેજ પડ્યા આ કાગળો શું છે એમ જોતા એવું ચૂકતે કરેલ છે એવો દસ્તાવેજ તેના હાથમાં આવી ગયો તે વાંચવાથી તેમાં લખ્યું હતું જે પાંચ લાખ રૂપિયા તમે મારી પાસેથી લીધા હતા તમે આપી દીધા છે હવે કશું બાકી રહ્યું નથી હસ્તાક્ષરની સાથે એ દસ્તાવેજ મળી ગયો અને તે જ સમયે તે વ્યક્તિ નાણાં આપ્યા હતા દરવાજો ખટખટાવ્યો મારા પાંચ લાખ રૂપિયાનું શું થયું લાવીને દસ્તાવેજ બતાવ્યો લો આ દસ્તાવેજ ચૂપચાપ તે ત્યાંથી ચાલ્યો ગયો તે કેવી રીતે સંભવ થયું કેવી રીતે તેણે પોતાની સમસ્યાનું સમાધાન આપ્યું પ્રાર્થના દ્વારા વલાવ જેનો જીવ જોખમમાં હતો એવા દાન્યલ સાદરાક મેસાક અને અભેદનગો તેમણે શું માંગ્યું સમય આપશો શું રાજા ઠીક છે થોડો સમય આપીશ તમે શું કરશો અમે અમારા પરમેશ્વરની ઉપસ્થિતિમાં જઈને પ્રાર્થના કરીશું આવો સત્તરમી કલમથી દાન્યલે પોતાના ઘરે જઈને પોતાના મિત્રો હનાન્યા મિસાઇલ અને અઝારિયાને તે વિશે જણાવીને કહ્યું આ ભેદના વિશે પરમેશ્વર દાનિયલ દાનિયલને રાત્રે દર્શનમાં પ્રગટ કરવામાં આવ્યો ત્યારે દાનિયલે સ્વર્ગના પરમેશ્વરનો એમ કહીને આભાર માન્યો ભલાઓ તે સર્વ સાથે મળી પ્રાર્થના કરી હતી

કેમના ચહેરા પર ચમક છે અને તાજા દેખાય છે જો અમારા મુખ તાજા અને પ્રકાશિત દેખાય તો ભોજન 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 અમને આપજો સંભવ છે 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 વલાઓ હોય તો માંસાહારી તેમણે પ્રાર્થના કરી હશે હે પિતા પવિત્ર રહેવાનો અમે પ્રયાસ કરીએ છીએ અમે પવિત્ર જીવન જીવવા માંગીએ છીએ અમે તેમના જેમ ના ખાઈ શકીએ પરંતુ અમે થોડું ખાઈએ તો પણ એ તો અમારા શરીરને માટે લાભદાયક હોવું જોઈએ દિવસ પછી ચમત્કાર થઈ ગયો રાજાનું ભોજન ખાધું તેમનાથી પવિત્રતા પસંદ તે કેવી રીતે બન્યું પ્રાર્થના દ્વારા પ્રાર્થના દ્વારા શું થાય છે તેઓ જાણતા હતા વાલા ભાઈઓ તથા બહેનો તમારા જીવનમાં પ્રાર્થના દ્વારા અસંભવને સંભવ બનાવ્યો હોય શું એવો કોઈ સંદર્ભ છે હોય તો સારું છે વાલાઓ તે ચારે વે તેમની સમસ્યાનું સમાધાન પ્રાર્થના છે એમ વિચારીને જ્યારે પ્રાર્થના કરી ત્યારે શું થયું દાનિયલ ને પરમેશ્વરે દર્શન આપ્યું ઓગણીસમી કલમ ત્યારે તે મર્મ દાનિયલ રાત્રિના સમયે ક્યારે કર્યો પ્રાર્થના કરતા સમયે મિત્રો પ્રાર્થના કરવાથી પરમેશ્વર આશ્ચર્ય કર્મ કરે છે પ્રાર્થના કરવાથી પરમેશ્વર તમારી સમસ્યાઓના ચોક્કસ સમાધાન આપે છે પ્રાર્થના કરવાથી પરમેશ્વર ચોક્કસ આપણી સાથે વાત કરી જીવનમાં શું કરવું તે પ્રગટ કરે છે કૃપા કરી ધ્યાન આપજો પરમેશ્વરે કહ્યું હતું કાલવરી ટેમ્પલની સ્થાપના કરો ક્યારે જાણો છો જયારે હું પ્રાર્થના કરતો હતો ત્યારે અનુસા ગાર્ડનમાં જયારે અમે આરાધના કરતા હતા તે સમયે નાયના ગાર્ડનમાં જઈને તમે મંડળીની સ્થાપના કરો પરમેશ્વરે મને ક્યારે કહ્યું જાણો છો પ્રાર્થના કરતા સમય બેસવા માટે જગ્યા ઓછી પડતી હતી જ્યારે અમે પરેશાન થતા હતા પરમેશ્વરે કહ્યું અદભુત સામર્થ્ય હું તમને આપીશ પ્રભુએ ક્યારે કહ્યું હતું જાણું છું પ્રાર્થના કરતા સમયે આટલી મોટી મંડળીને હું તમને આપીશ પરમેશ્વરે મને ક્યારે કહ્યું જાણું છો એક ઝાડ નીચે જ્યારે હું પ્રાર્થના કરતો હતો ત્યારે

મારા લોકોને કહ્યું કે દસ વીસ લાખ લગાવીને ભોજન સામગ્રી એકઠી કરો કેમ કે સંકટના સમયમાં આપણે દરિદ્રીઓને વહેંચી શકીએ એમ મેં કહ્યું થોડી વાર પછી ફરી પ્રાર્થના કરતો હતો પ્રભુએ કહ્યું વધારે અનાજ એકઠું કરો ફરીથી ફોન કરીને ત્રીસ લાખનું વધારે અનાજ એકઠું કરો ફરી પ્રાર્થના કરી હજી પણ ભોજન વસ્તુઓને એકઠી કરો ફરીથી ફોન કરીને પોતાના ભાઈઓને કહ્યું કમસે કમ એક કરોડની ભોજન વસ્તુઓને તમે એકઠી કરો

પરમેશ્વરે આપણને પહેલાથી જણાવ્યું એટલા માટે આપણા ભાઈઓ પહેલાથી જ જેઓ હોલસેલના દુકાન ધરાવે છે તેમણે એડવાન્સમાં માં નાણાં મોકલ્યા કે જેથી તેઓ રેટ ના વધારે આપણને ક્વોન્ટિટીમાં અમને એટલા અનાજની જરૂર પડશે એમ કહીને પહેલાથી વિચાર્યું હતું કે આટલા ટન અનાજ જોઈશે એના માટે અમે બે કરોડ રૂપિયા અલગ કર્યા હતા ત્યાર પછી ચારસો ટન ત્યાર પછી છસો ટન ત્યાર પછી આઠસો ટન કારણ શું છે કે તે કષ્ટના સમયમાં આપણા કાલવરી ટેમ્પલના સદસ્ય કેટલાક ખૂબ ગરીબીમાં દુઃખ ઉઠાવ્યું બધા જ હતા બધું હતું પરંતુ કંઈ ના કરી શકાય તેવી સ્થિતિમાં એ સ્થિતિમાં સર્વને તે જ સંકટના સમયમાં અનાજને આપી શક્યા કારણ જાણો છો સતીશ કુમારની એ મહાનતા નથી આ દિન સેવક જ્યારે પ્રાર્થના કરતા હતા પરમેશ્વરે પ્રગટ કર્યો સંકટનો સમય આવવાનો છે ભોજન ના હોવાથી કષ્ટકાળ આવવાનો છે અનાજને તમે સંગ્રહ કરો તે દિવસે મેં કહ્યું માટે લોકો આવ્યા આપણા કલવરી પણ મોટી ભીડની સાથે અનાજ ને માટે લોકો આવશે અને એમ જ આવ્યા ચર્ચના ગેટની પાસે આવીને સેંકડોની સંખ્યામાં લોકો અનાજ ને માટે ઉભા રહેતા હતા અમે કેવી રીતે સહાયતા કરી શક્યા છે કહીએ તો પ્રાર્થના દ્વારા કરી શક્યા પ્રાર્થના દ્વારા પરમેશ્વરે બતાવ્યું એટલે સંભવ બન્યો એટલે જણાવું છો પરમેશ્વર ઉત્તર આપશે ક્યારે જાણું છું ઘૂંટણો પર ભલા થાકી જાય છે જયારે બોજ ઉપાડી શકતા નથી ત્યારે તેઓ શું કરે છે જાણું છું તેઓ આગળથી પોતાના ઘૂંટણો ટેકવે છે જયારે ઘૂંટણો નમાવે છે ત્યારે તેમનો બોજ હલકો થઈ જાય છે કારણ શું છે કે એમના માલિકને ખબર છે હવે બોજ ઉતારવાની શક્તિ તેમનામાં નથી તરત બોજ હલકો કરી નાખે છે જ વાર છે આપણે બોજ ઉતારી શકતા નથી પરંતુ ઉઠાવીએ એ જાણીને પરમેશ્વર તરત જ ઉત્તર આપે છે એમ જ થયું હતું દાનિયલના જીવનમાં જ્યારે તેઓ સર્વ મળીને પ્રાર્થના કરી તે જ રાત્રે પરમેશ્વરે દર્શન આપીને જે સ્વપ્નને નબુકાદ નિા રાજાએ જોયું હતું તેને ફરીથી રિપીટ કર્યું તેને ફરીથી પ્રગટ કર્યું કેટલા મહાન પરમેશ્વર છે પરિણામ શું આવ્યું જવાબ મળી ગયો એક બાજુ ગયા ને બચાવ પણ બચી ગયા વળી એટલું જ નહીં અભેદ નગો પ્રગતિ પામ્યા તેમના સ્થાન ઊંચા કર્યા સાંભળો છો છોવાલાઓ પહેલું તે પવિત્ર હતા અને બીજો તેઓ પ્રાર્થનાવીર હતા અને ત્રીજો તેઓ તો બહાદુર હતા જો મૂર્તિની આગળ દંડવત નહીં કરો તો મારી નાખ્યું ત્રીજી લાઈન અને તે ક્ષણે જે મૂર્તિ મેં બનાવી છે એને જો તમે દંડવત કરશો તો તમે બચશો અને જો તમે દંડવત ના કરો તો તે જ ઘડીએ પુષ્કળ આગની ભઠ્ઠીની વચ્ચે પછી એવા કયા દેવતા છે કે જે તમને મારા હાથો માંથી દાનિયલ ને જયારે સિંહોના બિલમાં નાખવામાં આવ્યો જયારે રાજા ત્યાં આવ્યા ત્યારે દાનિયલ કહ્યું હે રાજા તમે યુગ ના યુગ સદા જીવતા રહો હે રાજા તમે યુગોના યુગ જીવતા રહો સાદરાક મેસાગ અબેદ નગો જયારે તેમના જીવ જોખમમાં હતા અને તેમને મારી નાખવા માટે કહેતા હતા કયા દેવતા આવીને તમને છોડાવશે જ્યારે તેઓ એમ કહેતા હતા રાજા એમ ના કહ્યું કેટલા બહાદુર છે આ લોકો કયા દેવતા આવીને તમને છોડાવે છે હે નબુખાત નેસાર આ રીતે વાત કહેવા માટે કેટલી હિંમત જોઈએ જીવની પરવા કર્યા વગર ત્રણ જવાન છોકરાઓ એક શક્તિશાળી રાજાને નામ લઈને બોલાવે છે તો એકવાર વિચાર કરો તે દિવસે નબુખાદ બીપી વધી ગયો હશે બીપી નહીં એનાથી વધારે થયું હશે અરે તમે મને નામ લઈને શું બોલાવશો કેટલા ક્રોધિત થયા હશે કેટલા ગુસ્સાથી ભરાયા હશે ઉપરથી નામ લઈને બોલાવું એટલું જ નહીં અને જવાબ આપવાની અમારી કોઈ ઈચ્છા નથી ખરેખર તમને જવાબ આપવાની કોઈ જરૂર નથી રાજાને નહીં તો કોને જવાબ આપશે વાલાઓ ખરેખર તમને જવાબ આપવાની કોઈ જરૂર નથી શું કહ્યું જાણો છો હે નબુખાદ આ વિષયમાં તમને જવાબ આપવાનો અમને કોઈ જરૂરિયાત લાગતી નથી અમારા પરમેશ્વર જેમની અમે ઉપાસના કરીએ છીએ તે અમને તે ભયંકર સળગતી ભટ્ટીની અગ્નિમાંથી બચાવવાની શક્તિ રાખે છે પરંતુ હે રાજા એ તો અમને તારા હાથમાંથી પણ છોડાવી શકે છે પરંતુ જો એમ નહીં તો હવે કહે છે હે રાજા તમને માલુમ થાય કે અમે લોકો તારા દેવતાની ઉપાસના નહીં કરીએ વળી તમે જે ઊભી કરેલી છે સોનાની મૂર્તિને તેને દંડવત નહીં કરીએ ત્યારે નબુકા દેશરને ગુસ્સો આવી ગયો ક્રોધ થી પીડાવા લાગ્યો ખૂબ જ ગુસ્સો આવી ગયો તે કાપવા લાગ્યો એક રીતે કહીએ તો તેને હલાવી નાખ્યો વાલા ક્રોધમાં વ્યક્તિ શું કરે છે તે તો હાલવા લાગે છે ગુસ્સો આવે ત્યારે મનુષ્ય શું કરે છે કાંપવા લાગે છે ઠીકથી વાત નથી કરતો કાંપવા લાગે છે તેમને જોવાથી તેમની વાત કરવાની રીત સાંભળવાથી ખબર પડી જાય છે વાલા આ રાજા પણ ક્રોધથી ભરાઈને હાલવા લાગ્યા શું બોલ્યા શું મારા હાથમાંથી તમારા પરમેશ્વર બચાવી લેશે યસ તો જોઉં છું સાત ગણી અગ્નિની ભઠ્ઠીને વધારે તપાવ અને આ ત્રણેયને એમાં નાખી દો વ્હલાઓ આ રીતે જે તેમને અગ્નિની ભઠ્ઠીમાં નાખતા હતા તેઓ મળીને ખાખ થઈ ગયા પરંતુ કંઈક ને કંઈક નબુખાદ નિશારને શંકા હતી કેમ કે તેમના વિશે જાણતો હતો તેમના રાજ્યમાં રહેતા જ જાદુગરોમાંથી કોઈએ પણ તેના સ્વપ્ન ન બતાવી શકે આ લોકોએ બતાવ્યો આ ટીમ તો દાનિયલ અને તેમના સાથીઓની ટીમ

પછી તેણે કહ્યું કે હવે હું શું જોઉં છું ચાર પુરુષો આગની વચ્ચે જાણે ચાલી રહ્યા છે અને તેમને કઈ પણ નુકસાન થતું નથી અને ચોથા પુરુષનું સ્વરૂપ જાણે ઈશ્વરના પુત્ર તરીકે દેખાઈ રહ્યું છે ડરી ગયું વાલાઓ સૌથી પહેલા તેમના જવાબ સાંભળીને તે ક્રોધમાં ભરાઈ ગયા હતા પરંતુ હવે તો બળતી અગ્નિની ભઠ્ઠીમાં નાખેલા એ ત્રણેય યુવાનોની મધ્યમાં પરમેશ્વરના પુત્રના સ્વરૂપ જેવા તે ચોથા વ્યક્તિ આવીને ત્રણેયને બચાવ્યા આગમાં તેમનો એક વાળ પણ બળ્યો નહીં તેમનું રક્ષણ કર્યું તેમને તો બાંધવામાં આવેલા હતા તે બેડીઓ તૂટી ગઈ હતી પરંતુ અગ્નિમાં તેઓ ચાલી રહ્યા હતા તેઓ શું કરતા હતા ઇવનિંગ વોક કરતા હતા તેઓ તો તે આગમાં ફરી રહ્યા હતા રાજા ડરી ગયા ડરાવી નાખ્યા તેમણેલાઓ આ રીતે તેમના ડરવાનું કારણ જાણું છું સૌથી પહેલા તેઓ પવિત્ર હતા બીજું તેઓ હતા તેમની પ્રાર્થનાએ અને પવિત્રતાએ તેમને બહાદુર બનાવ્યા હતા વળી તેઓ કોઈ પાપમય વ્યક્તિને આધીન ના થાય કોઈ પાપની આગળ નમી ના જાય તેમને જરૂરિયાત પ્રમાણે હિંમત આપી વાલાઓ શું દુશ્મનનો સામનો કરવા માંગો છો તમારાથી પણ તાકતવર વ્યક્તિનો સામનો કરવા શું ચાહો છો તમારી શક્તિથી પણ વધારે જે શક્તિશાળી સામર્થ્યવાન છે તેનો સામનો કરવા માંગો છો તો ત્રણ ગુણ તમારામાં હોવા જોઈએ તેમાં સૌથી પહેલા તમારે પવિત્ર રહેવાનું છે બીજું તમે પ્રાર્થના વીર બનો અને ત્રીજું તમારામાં હિંમત હોવી જોઈએ બાઇબલ જણાવી છે કે પરમેશ્વરે આપણને ડરનો આત્મા આપ્યો નથી પરંતુ પ્રેમ શું લખ્યું છે પ્રેમ सामर्थ्य ने संयम नो आत्मा આપ્યો છે હિંમત નો આત્મા જો તમારા માં હશે તો સંસાર ની કોઈ પણ શક્તિ નો સામનો કરવાની શક્તિ તમારા હશે તે દિવસે બેબીલોન નું શાસન કરનાર તે રાજાને આ ગુલામ જુવાનોએ કંપાવી નાખ્યા અને ત્યાર પછી તે જુવાનોનો કોઈ પણ વ્યક્તિ સામનો ના કરી શક્યા જો એવું જીવન જીવવાની આશા રાખો છો તો અથવા કોઈ પણ વ્યક્તિ અથવા શક્તિનો સામનો કરવો છે અથવા કોઈ પણ સ્થિતિનો સામનો કરવો છે જયવંત થવું છે એવી આશા રાખો છો તો એકવાર વિચાર કરી જુઓ પહેલા તમારે પવિત્ર જીવન જીવવાનું છે અને બીજું પ્રાર્થના વીર તરીકે જીવવાનું છે અને ત્રીજું બહાદુર થઈને જીવવાનું છે ફળ સ્વરૂપે ગમે તેવી સ્થિતિ અથવા વ્યક્તિ અથવા ગમે તેવી પરિસ્થિતિ હોય તમે સામનો કરી શકો છો જય પામી શકો છો એવી કૃપા પરમેશ્વર આપણ સર્વને આપે આવો પ્રાર્થના કરીએ પવિત્ર પરમેશ્વર પિતા સીધું અને સ્પષ્ટ અમારી સાથે વાત કરી છે આપણી શક્તિથી પર સમસ્યા હોઈ શકે છે આપણી તાકાતથી વધારે શત્રુ હોઈ શકે છે અથવા પરિસ્થિતિ હોઈ શકે છે આપણે સામનો કરવો પડે અથવા એવી સ્થિતિ આપણી આગળ આવી પડે જો આપણે પવિત્ર જીવન જીવીશું તો જો આપણે પ્રાર્થનાનું જીવન જીવીશું તો અને જો આપણે બહાદુરીથી જીવીશું તો અમારા પક્ષમાં તમે રહેશો શત્રુઓની તમામ યુક્તિઓને તમે નાકામ્યા બનાવશો અને અમને જય પ્રદાન કરશો જેટલા પણ અમારી વિરુદ્ધમાં ઉભા થશે તમે તેમને અપમાનિત કરશો સાદરાક મેસા કબીદનગોના જીવનમાં અમે જોયું સંકટ હોય કે સુખ હોય તેમનો એક જ જેવો વિશ્વાસ હતો તેઓ દ્રઢ રહીને તમારી ઉપાસના કરી એવું જીવન અમને આપજો પદવી વધી જાય કે પોઝિશન વધી જાય અને થોડું પોસ્ટ વધી જવાથી પિતા અમારા ચાલચલનમાં અમારા વ્યવહારમાં બદલાણ આવી જાય છે અભિમાનની વાતો અભિમાનનો વ્યવહાર અમારે નથી જોઈતો આ જુવાનો રાજાના હતા હતા પણ આત્મિક બધાને ગુમાવ્યા બધું જ ગુમાવ્યું તેમ છતાં પોતાની આત્મિકતાને ગુમાવ્યા વગર આગળ વધતા ગયા એ પ્રમાણેની અદભુત અને આત્મિક પરિપક્વતા અમને આપજો દરેક પરિસ્થિતિમાં અમે સ્થિર જીવન જીવી શકે આત્મિકતા અમને આપજો પિતા જેમણે વચન સાંભળ્યું છે વિશ્વાસ કર્યો અને પ્રાર્થનામાં સહભાગી થયા તેમાંથી દરેક જણ આ ત્રણે અદભુત ગુણો સાથે તમારો મહિમા કરી શકીએ દયા કરજો ઈસુ ખ્રિસ્તના નામમાં માંગે છે પિતા